નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો એંશીથી એક હજાર ચારસો એંશી સુધી, ઘઉં લોકવાન ચારસો છન્નુંથી પાંચસો તેત્રીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો બેથી પાંચસો સત્તાવન સુધી, બાજરી ત્રણસો નેવુંથી ચારસો અઠ્ઠાવન સુધી, તુવેર એક હજાર આઠસો ચોપનથી બે હજાર ચારસો એંશી સુધી, ચણા પીળા એક હજાર બસો ત્રીસથી એક હજાર ત્રણસો ઓગણત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર ચારસો એંશીથી બે હજાર બસો ને પંચાવન સુધી, અડદ એક હજાર ચારસોથી એક હજાર આઠસો ને પચાસ સુધી, મગ એક હજાર ચારસો પચાસથી એક હજાર આઠસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર પાંચસો સાઠથી એક હજાર છસો ને ચાલીસ સુધી, મગફળી એક હજાર સોથી એક હજાર બસો પંચોતેર સુધી, તલ બે હજાર ત્રણસોથી બે હજાર છસો ને સિત્તેર સુધી, એરંડા એક હજાર સાઠથી એક હજાર ત્રાણું સુધી, સોયાબીન આઠસો સાઠથી આઠસો પંચ્યાસી સુધી, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર બસો ને ઓગણીસ સુધી, લસણ એક હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો સુધી, ધાણા એક હજાર બસો વીસથી એક હજાર પાંચસો ચાલીસ સુધી, સૂકા મરચાં એક હજારથી ત્રણ હજાર ચારસો સુધી, વરિયાળી એક હજારથી એક હજાર ચારસો ને એંસી સુધી, જીરું ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ સુધી, રાઈ એક હજાર સોથી એક હજાર ત્રણસો સાઠ સુધી, મેથી નવસો સાઠથી એક હજાર ત્રણસો ને સિત્તેર સુધી, રાયડો નવસો સિત્તેરથી એક હજાર પાંસઠ સુધી, ગવારનું બીજ નવસો અઠ્ઠાણુંથી એક હજાર ચાલીસ સુધી, રચકાનું બીજ ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર ચારસો સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દેજો. અને દરરોજ સો ટકા સાચા બજાર ભાવ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.